દાહોદ શહેરના ભીલવાડા વિસ્તારમાં દબાણો દૂર કરવાને લઈને સ્થાનિક મહિલા અને સીઓ દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી. આજ તારીખ 2/3/2025 રવિવારના રોજ સવારે 11 કલાકે મળતી માહિતી મુજબ દાહોદ નગરના ભીલવાડા ખાતે દબાણો દૂર કરવાની કામગીરી નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવી છે, જેમાં 4 જેસીબી, એમજીવીસીએલ કર્મચારીઓ, પોલીસ બંદોબસ્ત, નગરપાલિકાના કર્મચારીઓ સાથે રહી અને દાહોદના ભીલવાડા વિસ્તારમાં દબાણ દૂર કરવાની કામગીરી અત્યારે હાથ ધરવામાં આવી હતી. વિસ્તારના 100 જેટલા કાચા પક્કા મકાનોના દબાણો દૂર કરવાની હાલ કામગીરી હાથ ધરવામાં આવી છે. એક મહિના પહેલા સીઓ દ્વારા નોટિસ આપવામાં આવી હતી. કામગીરીને લઈને હાલ વિસ્તારમાં લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે.
Smart city road upgradation project અંતર્ગત રસ્તા પૈકીના જે કોઈ પણ દબાણ હતા અને જે લાસ્ટ ડ્રાઈવમાં બાકી રહી ગયેલા હતા, એમને સૂચના અને નોટિસો આપ્યા બાદ આજે દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથમાં ધરવામાં આવેલ છે.
અમારે નોટિસ આપી નહીં અને અમારે સાંજે આવીને 10 મિનિટનો ટાઈમ આલ્યો તો અમે 10 મિનિટમાં જઈએ તો જઈએ કઈ? ત્રણ વાર માપવા આવ્યા તો એમાં એમ કીધું કે તમારા ઘરો ના જાય, એટલે અમે કશે વ્યવસ્થા ના કરી અને હમણે અમારે કશું સરકારનું અમારે કશું મળ્યું નહીં. આની સુધી બીજી વાર અમારા તોડ્યા. અમે કેવી રીતના કઈ જઈએ? નાના નાના અમારા બચ્ચા, અમે સવારથી સાંજ સુધી કામ કરીએ ત્યારે અમારે રોટલો મળે અને 10 મિનિટનો ટાઈમ આલ્યો અને 10 મિનિટમાં અમારે ખાલી કરાયું ને આવું કર્યું તો અમે જઈએ તો જઈએ કઈ?
એમને વ્યવસ્થા
અમારે ગમે તે અમારે વ્યવસ્થા કરીને આપે.
અમે ગરીબ ઇન્સાન.
પીએમ ના અમે કશે ફોર્મ બી ના ભરાયા તો અમે શું કરીએ?